દિવાળીએ અનેક ઉદ્યોગપતિઓ પોતાના કર્મચારીઓને અનોખી ગિફ્ટ આપે છે. તે સુરતના SRK ગ્રુપ દ્વારા પોતાના 1000 જેટલા કર્મચારીઓને દિવાળી ગિફ્ટ તરીકે સોલાર પેનલ એનાયત કરાઈ હતી. તો આ પ્રસંગે મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલ અને કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. દિવાળી ઉદ્યોગપતિઓ કર્મચારીઓને અનોખી ગિફ્ટ આપતા હોય છે અને તેમાં પણ સુરતના ડાયમંડ ઉદ્યોગકારોની તો વાત જ શું કરવી, કારણ કે સુરતમાં અગાઉ ડાયમંડ ઉદ્યોગકારોએ બાઇક, કાર, જ્વેલરી અને ઘર સુધી દિવાળી બોનસ રૂપિયા આપ્યા છે. તો આ વખતે સુરતના નામાંકિત ડાયમંડ ઉદ્યોગપતિ કે જેઓને દેશ નહીં પરંતુ દુનિયાભરમાં નામના છે, તેવા એસઆરકેના ગોવિંદભાઈ ધોળકિયા દ્વારા પોતાના 1000 કર્મચારીઓને દિવાળી ગિફ્ટ રૂપે સોલાર પેનલ વિતરણ કરાઈ હતી. આ પ્રસંગે મધ્યપ્રદેશના રાજ્યપાલ અને ગુજરાતના માજી મંત્રી મંગુભાઈ પટેલ અને કેન્દ્રીય રેલવે તેમજ ટેક્સટાઇલ મંત્રી, સુરતના સાંસદ દર્શનાબેન જરદોશ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
નમસ્તે મિત્રો. તો અમારા Shri Ramakrishna export private limited company એટલે કે SRK દ્વારા આજે અમારા સ્ટાફ મેમ્બરમાંથી સિલેક્ટેડ 1000 સ્ટાફ મેમ્બરોને દિવાળી બોનસમાં સોલાર પેનલ આપવાનું નક્કી કર્યું છે. એનો આ પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં મધ્યપ્રદેશના ગવર્નર સાહેબ શ્રી મંગુભાઈ પટેલ પધારવાના છે અને આપણા મિનિસ્ટર શ્રી દર્શનાબેન પધારવાના છે. મિત્રો, આ બધાને એમ થાય કે ભાઈ, આપણે દિવાળી બોનસમાં ઘણી બધી વસ્તુ અપાય તો સોલાર પેનલ કેમ? તો સોલાર પેનલ એટલા માટે કે અમે જોયું કે અત્યારે વિશ્વમાં પ્રદૂષણનું બહુ જ વાતાવરણ ચાલે છે કે બહુ પ્રદૂષણ થઈ ગયું છે અને વિશ્વમાં થોડુંક એનાથી રાહત મળે એવા કાર્યો કરવા જોઈએ. તો અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે અમે અને અમારી કંપની એમાં જોડાયા છીએ. સૌથી પહેલાં અમારા ગામ દુધાળા, અમારું જન્મસ્થળ, ત્યાં 300 ઘરે સોલાર પેનલ લગાવી, જે અત્યારે ચાલુ થઈ ગઈ અને એનો અમને ફાયદો અત્યારે દેખાવા મળ્યો, કારણ કે આખા ગામમાં અત્યારે કોઈ લાઇટ બિલ નહીં અને એ 25 વર્ષ સુધી ચાલશે. એટલે અમને એમાંથી પ્રેરણા મળી કે આવું આપણે જ્યારે 75 વર્ષની ઉજવણી ચાલી રહી છે, અમૃત મહોત્સવ જ્યારે રાષ્ટ્રનો, તો એમાં પણ આપણે ભાગીદાર થવું જોઈએ. એટલે પછી અમે આ સોલાર 750 શહીદોને ઘરે લગાવવાનું નક્કી કર્યું. અને એના પછી જ્યારે આ દિવાળી આવી ત્યારે બધાએ વિચાર કર્યો કે દિવાળી બોનસમાં આપણે શું આપવું જોઈએ. તો એમ વિચાર્યું કે ભાઈ, જ્યારે આ બધી રીતે વિશ્વને ફાયદો છે, રાષ્ટ્ર વિકાસ છે, રાષ્ટ્રને ફાયદો છે અને આપણને પોતાને ફાયદો છે કે સોલાર લગાવવાથી 20-25 વર્ષ આપણે બચી જઈએ છીએ લાઇટ બિલમાંથી, તો આ આપણે આ બોનસમાં આપવું જોઈએ. અમે તો 50-60 વર્ષથી અલગ અલગ જાતના અનેક બોનસો દર દિવાળીએ આપતા હોઈએ છીએ, તો આ વખતે સોલાર બોન આપવાનું નક્કી કર્યું.
દિવાળીએ SRK diamond કંપનીના ગોવિંદભાઈ ધોળકિયા દ્વારા કર્મચારીઓને 1000 સોલાર પેનલ વિતરણ કરી તો વીજળી બચાવ અંગે પણ માર્ગદર્શન આપ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.